ફાઇનલી મિત્રો નીકળી ગયા છીએ દવાખાને જવા કરસાડ અને મારા હારા હારે લગીએ નોરમભાઈ મારા વાલા કે
મને હો.
લોહી નો નીકળે. અહીંયા દીધેલ છે પેલાનો તઈના તઈ ભેગા. વાહ ભાઈ વાહ, મને માલપા લઈ જાવ. હા, મારે આવું. કેટલું 9000. ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? તમે બધા મજામાં છે? મજામાં રહેવાનું. મહેસની અંદર તમારા બધા મિત્રોનું સ્વાગત છે. અને આજમાં છે ને આપણે કોમેન્ટનો જવાબ એ ઘણા ખરા દેવાના છે, એટલે કે કોમેન્ટો આવેલું છે, પછી એવી એવી કોમેન્ટ આવેલી છે કે નાનજીભાઈ તમે શું આપ્યું, શું કર્યું એના માટે, એમ ઘણું બધું છે તમને હું કહેવાનું છું. હું જાઉં છું હંધાની પહેલાં કોટડા, કેમ કે મારા હાળીએ કૂતરો કડાય, કૂતરો કડાયો કૂતરીએ એલા એમ છે કે તમારે દવાખાને લઈને જાવી, સરકારી દવાખાના. અને અહીંયા જો શું કાલે.
પેલા તો જય માતાજી બધાને. સવાર સવારમાં ખાવાનું હતું, ખાઈ લીધું.
વાહ ભાઈ વાહ, તો જમવા બેસી ગયેલા હે, કોઈને કીધું નહીં હાલો જમવા એમ તે.
અંદાને કીધું ખાઈ લઈ પછી કોઈને કહેવાનું, પછી શું હોય તે કે.
એવું છે કા? એ વાત સાચી. કાંટા ભરે છે ને અમે મચ્છી ખાઈ તો મચ્છી મને એમ થાય કે આમાં સહેજ ઓછી દેખાડું તો તમે રેગ્યુલર બધા મજા આવે ને અહીંયા મચ્છી તો આપણે ઓલી ચેનલ છે તે તમને ખબર જ છે. તો હું જાઉં સંધ્યાની પહેલાં કોટડા અને કેવલનો કેટલો વજન છે એ તમને કહેવામાં આવશે. પહેલાં નહોતું કીધું ઓલા વીડિયો ભૂલાઈ ગયું મારા વાલા, થોડા કરી કરીને હું કન્ફ્યુઝ થઈ ગયો કા હું આવતા વેત કહેતો ને આને છે ને.
હું આજે અહીંયા ચડાવતી હતી.
હા.
તમે કઈ કહેતા ખબર છે તમને?
હા.
તે હું નથી કહેતી, મેં કીધું હમણાં ની પછી હું આમ ને એવા કહેવાનું છે એમ નતું કીધું.
હા.
હું આજે અહીંયા ચડાવતી, મેં કીધું વિડીયોમાં કઈ કહેવાનું હતું પણ હું કહેવાનું હતું ને યાદ નથી.
એ લે.
આજે ને એકલા એકલા અહીંયા ચડાવતી.
અરે વાહ.
મને અહીંયા જ ન ચડ્યું પણ કંઈક મેં તમને રોક્યા નતા પણ એ વીડિયો ઉતારતા હતા.
હા, મેં કીધું કેવલનો વજન કેટલો છે કીધું આગળ એમ.
એવું કાંઈ.
તા એ કે ઉભા રહો, ઉભા રહો, તમે એમ નહીં કહેતા કે મારે કામ છે, તમને હીકું નહીં કહેતા આવડે કે. તો મેં કીધું તું કે એમ.
તો ભાઈ હા ને અહીંયા ચડાવતી હતી, મને અહીંયા જ નથી.
તા એને હજી કીધું નહીં આમ થઈ હતી. પછી મારા ગઢા હાહુ એ તમને ખબર જ છે કોટડા આપણે જલા હતા તો કેમ મોજ કરાવી. અને હજી હું પાછો ના જાઉં છું અત્યારે મારા હાળીને લઈને કૂતરો કડે છે, દવાખાને લઈને જાઉં મારા વાલા. તો ચાલો બધા બના રહેજો. અમારો વ્લોગ કહેવાય ને આ બ્લોગ, વ્લોગ મને બોલતા નહીં આવડતું, વ્લોગ બ્લોગ જે હોય.
બ્લોગ કહેવાના આપણે.
ગમે તો લાઈક કરો ને શેર કરો ને સબસ્ક્રાઈબ કરો એટલે 10,000 સબસ્ક્રાઈબ જલ્દી થાય કા.
ફટાફટ સાહેબની હારે થવાનું છે મારે.
લે લે, એમની મહેનત મારે કરવાની કન્ટિન્યુ અને હારે એને થવાનું આમ છે. બોલો આમ ઠાકી દઈ પણ આમ આમ કહેતા હોય ને તો અત્યારે મોટી ચેનલની હારે હારે વીડિયો હાલે બા કા.
હા, મોટી ચેનલ ને આગળ વીડિયો હાલે, તમે બધા સપોર્ટ ઘણો ખરો જો મને હો.
એટલે.
સપોર્ટ કરે એ બધા.
મને કરજો એટલે મોટી ચેનલમાં. હાલો તો હું જાઉં હવે.
મને સપોર્ટ કરે એટલે આવું ખવડાવી દો.
<laughs> ચાલો હું જાઉં કોટડા. મિત્રો ફાઇનલી હું છે ને આખલે આજ પછી નીકળું છું, બીજી જગ્યાએ જાઉં છું ને. હવે પહેલાં હું મારા ગામમાં નીકળી વાડીઓમાં થઈને અને પછી પાછો છે ને કોટડા જાય, કોટડા જઈને પછી પાછો કરસાળ જાય, એવું બધું કામ છે. તો ચાલો બન્યા રહેજો વીડિયો, તમને ઘણું ખરું હું બતાવી. ફાઇનલી હું છે ને કોટડા પૂગી જાય ને નાના નાના છોકરા તો પહેલાંની રમત શરૂ કરી મારા વાલા. પછી ડૂસ ભલે તો લગી રમે તો એ લે હું વિચાર કરું આ લગી રમવાનું શરૂ કર્યું અહીંયા બોલો.
આમ જો આગળ એ લે તો કાઢી લીધી બસ ને. એ જો આમ ભાઈ બાંધણી થાય થોડું દાંડા. ચાલો હું ભાગવો પછી અહીંયા જાવ, પછી પાણી પાણી પીને ભાજી પાહા ગયા કા. એ લે અહીં લે ઠેઠ લે અહીંયા ઠેઠ ડૂફા ઓલા ભાઈ નું પૂરું એમ જો ને. એ હું છું કેવાય લા, એટલે એનું રમવાનું નહીં આપણે તમને રમતા. મારા ને મારા હારા ને એક વખત રમવો એટલે લઈ ગયા ભલા મને. હું જીતો તો મારા હારા ઈ જોવાનું છે.
ઘણું રમી લીધા, હવે હું
એટલે તમે રમ્યા તે
બહુ જાદુ રમી લીધા હવે.
તો પાછું મારને રમવું કેમ કે ના આવડતું હોય ને. હાલો તો હાથે પાણી પી લો ને જલ્દી જલ્દી ભાગી દવાખાને. સારું સારું. એટલે તો મિત્રો ફાઇનલી તમારા હાળી તાર થઈ ગયા છે અને હવે ભાગીએ. તમારે આવવાનું નહીં ને મમ્મી? ને આવું હું દવાખાનામાં નહીં જાય ભાઈ. દવાખાનાથી મારી બેટી મને લાગે બીક, બહાર ઊભો રહો એટલે હારે જાવ એમ તો, પણ દવાખાના નામ આવે ને મને મજા જ નહીં આવતી તરી. આમ છે આવડે તો કૂતરો તા કરજો તો દેખાડો. અરે અરે હવે રે કેવો સરસરીયો ચલો હવે હા ખાલી સાંભળી ઉછળેલી છે. એમાં એમ છે કે બે હરીસન તો દેવરાઈ દીધા, બે હરીસન દેવરાય ના ત્રીજું બાકી છે ને દેવરાન છે. 24 તારીખે કઈ તો આજ કેટલી તારીખ થઈ ગઈ યાર? અત્યારે ઘણા દી થઈ ગયા, સારું થઈ જાય ને એટલે. હાલો તો હવે જઈએ અમે ફટાફટ. અમે તો નીકળી ગયા છીએ દવાખાને જવા કરસાડ અને મારા હારા હારે લગી નો રમભાઈ મારા વાલા કેમ કે પેલા રમી લીધેલા હે. મેં વિડીયો બંધ કરી દીધા પછી હું કે હજી આંગળી દુખે કે લે એટલે મને એટલું રમ્યા તો મારે એને હાર વાર રમાય નો રમાય. એટલે અમે છે ને સાના મને ભેગા થઈ ગયા અને બપોર થઈ જાય ને તો બહુ દવાખાનું બંધ થઈ જાય. ડાયરેક્ટ ડાયરેક્ટ દવાખાને જલ્દી પહોંચી જાય પછી મળી ગયું ફાયલા. મિત્રો ફાઇનલી અમે તો દવાખાને પગી ગયા. કદાચ ને સૂર્ય ભગવાન સામે પડે છે એટલે તમને દેખાતું હોય તો વાંચ લેતો. આમાં મને કંઈ વાંચતા આવડતું નહીં ને આ મને લઈને આવી અહીંયા. એ બે વખત અહીંયા હરીશન દેવરાઈ જાય ને તેને ખબર છે. મને તો કંઈ ખબર નહીં, આટા લાલ છું પહેલાં વહેલા આવું એવું છે ભાઈ. વાહ વાહ વાહ, પહેલે વહેલા એવા દવાખાને બોલો. આવડે આને હરીશન દેવાનું છે કે તો હરીશન દેવરાઈ દઈને પછી પાછા બહાર જઈએ. હરીશન દીધી તું ટીકી ટીકી ટીકી. હવે ઝીણી હોત એવડી હાસુ બસ.
લોહી કેમ નહીં નીકળ્યું?
લોહી નો નીકળે. અહીંયા દીધેલ છે પેલાનું, અહીંયા પેલાનું છે. આખલાનું તો નિશાની નહીં લા.
આ થઈ.
ત્રણ થઈ ગયા ને.
આ તો દુખે.
કૂતરો કડાવો કઈ નહીં. અહીંયા અહીંયા છે, અહીંયા છે, અહીંયા.
પાછા
પાર્લર, મારે પાર્લર કરાવવા જવાનું છે, પાર્લર કરાવવા. એટલે છે ને અમે દવાખાને લરીસન દેવરાઈ ગયું છે ને હજી એક પાછી તારીખ આપી કે પહેલી એપ્રિલ, કે એપ્રિલ મહિનામાં પહેલી એવું કીધું કે હવે ચોથા મહિનાની પહેલી તારીખ આપી દીધી. હજી એક હરીશન દેવાનું છે. અને હવે જાય છે ભૂરીને આ કંઈક ઓલું કાગળિયું દેવાનું છે કે તો એ પાછું કંઈક ઓલું આમ કરે ને ના છે ગયેલા તો ના જાય તો બન્યા રહો. ફાઇનલી આમ જોવો યાર, અમે તાઈના તાઈ ભેગા. વાહ ભાઈ વાહ. મને માલપા લઈ જાવ. હા મારે આવું.
મારે આપવું બસ ને. આ જો અમે આ ગોતી ગોતી ગામ ગાંડું કર્યું આખું. બોલો, અમે કેટલું ફેર્યા, કેવી કે એવું કંઈક છે, કેટલું ગોતું. હવ હાલો ચાલો. ભૂરી છે ને, ભૂરી અહીંયા શીખવા આવે છે કે ખબર હું શીખવા હોય તો કઈ ખબર નથી. બાકી અહીંયા આવવા ન દે માણા નથી. હું તો લીમડાને સાંઈ બેઠો એટલે આમ જો અહીંયા જાય અંદર, હું બહાર બેઠો, શું કરવાનું, આમ થાકી જઈ. એટલે આ બે બેનો આવી ગયું છે અને અમારો બેઠો, હું તડકામાં તપી ગયો, લીમડાને સાંઈ બેઠો. હાલો ભૂરી, આવું છે ને?
હા, ભૂખ લાગી.
હા, એ છે ને બપોરનું જમવા જાય ને. હવે એમ પાછા અમારે જે હતી આ ઓલી વચમાં અણી કાઢી આને જો આને શું છે?
અહીંયા મીટિંગ થાય છે. મીટિંગ થાય મહિલા મંડળની.
હા, મારો ભાઈ આમ થાકી જઈએ ને હું છે ને હવે છે ને હું હજી તો હજી ખાખરા ને બાખરા ને આ ને તે ને આસન દૂસન.
આ બધા આને અંદર ખાખરા બનાવે. એ આવે ખાખરા બનાવવાના હોય તો.
એ ઓલા ખાખરા પણ ઓલા છે પાપડ જેવી કે
હા, બનાવટ ખાખરા, હા, પાપડ જેવા આવે ઈ જ.
એ આ બધું બનાવે ના થયા આવડા આ બધા આલા આમ છે. બોલો યાર. તો ફાઇનલ આ પંખો અમારે ભૂરી છે ને, પંખો ટીંગડવાનો છે અને આવડાનો પંખો છે, મતલબ આવડાનો, એનથી કોઈને આવડ્યું નહીં એટલે હું લેટનો કારીગર હોઉં કે
હા, તને સ્પેશિયલ ડાયલેથી બોલાવ્યો અહીંયા પંખો આંધવા.
હા એમ તો અમે છે કે પંખો અહીંયા હાંધી નહીં પણ બાંધી દઉં હમણાં હજર બમ રાતનો પડે ઉપર એમ બાંધવાનું છે. જોવો તેની પકડા સટી. આ શું કહેવાય લે, આવું અમને આપેલું છે કે
હા, તમને આપેલું છે ને?
છે?
હા.
વાહ ભાઈ ભાઈ, મસ્ત નું હે અમારું બેટું. લો આગળ ખબર પડી. બોલો મિત્રો, ફાઇનલી પંખો કરી દીધો છે શરૂ. કેમ પણ આવ્યો બહાર કેલા? એ ભાઈબંધ બહાર આવ્યો
હા, આવ્યો આવ્યો આવ્યો.
આવ્યો ને, હવે મજા આવે છે આવડા હુવાની બે જણા. ચાલો ભાઈ, તો હવે હું છે ને હવે ગાયકા ભાગું ને અમારે હવે માળવો જવાનું થવાનું હતું. હવે આ શું કે ખબર નહીં, એટલે શું કરવાનું છે? જવાનું છે માળવો કે બંધ રાખ્યું?
તમે કોકના ફોન કરો ને કહેતા હોય ને ગઈ નો.
હાલો હું એક ફોન કરીને પૂછેલો બે કેવા બંધ છે એમ. ચાલો બનાવે નું કામ થઈ ગયું, હોપારી કાપવાનું મશીનનું કામ કરી નાખ્યું ને હવે છે ને આવડે તમે મોબાઈલ ખોલીને બેસી જાય કા. અને આમ જુઓ, એક પોસ્ટ ખાલી કર્યું છે ને હું મેં વીડિયો છે કે ફોટો? ફોટો છે. 1111 ફોલોવર,
ફોલો કે 1111. હમ.
1111.
રીલ મૂક.
હો એ વીડિયો આવી ગયો છે ભાઈ, જોઈ લેજો. મારા ગઢા હાવ વીડિયો આવી ગયો અહીંયા આવડાને કર્યો ને
આ મૂકું છું.
એવું છે. ફાઇનલી મિત્રો ચા પી લઈને, ચા પીને પછી નીકળવાનું નથી એમ ગમે ને. કોમેન્ટ આવી જાય વીડિયો મેકા ભેગી આમ જુઓ. ચાલો તો ચા પી લઈ જલ્દી. ચાલો ભૂરી આવજો, બાય બાય. હાલો બાય બાય કહીજો. તમારે તો આવવાનું છે બાય બાય વાળા થોડા કંઈક. હાલો તમે જઈએ હવે, જઈએ લગભગ હવે છે ને માળવો જઈએ 110% બહુ હજી નક્કી નથી, હજી પ્લાન બનાવીશું ને માળવો જવાનું થાય ને તો જાવું કા જવાનું છે કે કઈ નક્કી નથી. પશુ એટલે મારે આમ જો હજી સદભન અમેલી દવા લીધા છે મારા પપ્પા આટલું આ મારા પપ્પાની દવા શરૂ છે ને પાછું આવું હતું
અહીંયા કૂતરો કરડે તો નહીં.
ધ્યાન રાખજો મારો ભાઈ, કૂતરો નીકળા તો ત્રણ વર્ષ દીધા નથી, પહેલી તારીખે હજી એક દેવરાન છે, આમ છે યાર. તો ચાલો ગાઈસ, અમે જઈએ છીએ માળો બેકમાં. કે કેટલા વર્ષ છે ખાતું બંધ છે?
6-7 વર્ષ થઈ ગયા, ન કર નારાયણ 50,000 રૂપિયા આવી જાય તો કેમ મેળ આવી જાય? એટલે શરૂ કરાવવા જાય. પૈસા અહીંયા કોઈ આપતું છે છોકરીને કઈ ખબર નહીં મારી બેટી, પણ ખાતું એનું બંધ છે ને તેમ શરૂ કરાવવા જાય એવું છે ભાઈ. બાકી બીજું કઈ છે નહીં. મારા મામી કે ખાતું શરૂ કરાવતા આવજો કે દોનું બંધ છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, જેવો તમારો હુકમ. એમ કરીને હવે ભાઈગા પકડતા પકડતા જાય છે ધીમે ધીમે. જો માળો સડકે સડી જાઓ મી લે તો. વાહ ભાઈ વાહ, બેંકમાં છે મારા વાલા દુનિયાનું બળ કર્યું અહીંયા. જો આ ફોર્મ ભરવાનું એટલે ઓ ને હવે ફાઇનલી આપણે મારું કામ નથી થયું. હવે અત્યારે લગન બેંકમાં અમે રાહ ને હજી કામ થયું નથી, તો હવે અમે ભાગી કા. આમ જો કાગળિયામાં કેટલા છે બોલો, એ દેખાડો નહીં બાપા, રાવા જોઈએ. આ જરી બેંક આમ જરા કાગળિયા. 3 તારીખ પછી આવવાનું કીધું, 3 તારીખ પછી આવવાનું કીધું. પાછું ખાતું કંઈક નાનું છે, મોટું થઈ જાય ને શરૂ થઈ જાય એવું છે. 10-12 વર્ષ છે તે ખાતું બંધ છે. ચાલો જઈ ફાઇનલી અમે છે ને નીકળી જશે માળવથી ડાયરેક્ટ કરસાળ. કરસાળથી ને મારા ઘરે તો નહીં જાય, કદાચ ને કોટડા વયા હતા બાપા નહીં જવું નકર હાથ પડી જાય મારા વાલા. કેટલા વાગી જાય? સવાર દીની વાત બોલો, 2 વાગ્યા એટલે કે આમ સવાર દિન નહીં, પણ હું સવાર દીનો ઘરે નીકળી ગયેલો હોઉં ને એમ. બાકી તો હવે જાય છે. ચાલો બના રહો. એટલે છે ને અમે સદભાવનામાં આવી ગયેલા હતા મેડિકલમાં. જો આમાં દવા લઈ લીધી અમારા પપ્પા હાટું, એટલે કે છે અંદર ખોલો તેલા દાંત કાઢે ઊભા ભાઈ એમ એને અરીસન દીધી વા કાંઈ નહીં જો છે. તો હવે છે ને હવે જાય ડાયરેક્ટ કોટડા ને પછી જાય ઘરે ને યાર મારો ભાઈ આમ જો થાકી ગયો. હવે તો મારો મગજ જાહે આની ઉપર પણ કેટલી એમની કેટલી વાર લાગી બોલો, જ્યાં જોઈને એટલી વાર જ લાગે.
હાલો ને.
આજ તો મારો દી હારો ઉગેલો લાગતો ને લાગતો આજમાં બોલો. એટલે તમે પૂગી જશે કોટડા આવતા હવે તમે જો ફૂલ ઊંઘમાં ચડી જાય.
ઉવા જો લે.
લે લે કેટલું ફૂલ. તો છે ને મારા હારા અહીંયા હુજેલા છે ને મારા મામી છે ને સોડા લેવા જાય, પણ હું એમ કહું કે હુતા
એ મામી.
હુતા ને હતા હું ગયો જલ્દી યાર. મારા હારા હુતા ને તો હું ભાગું લઈને પછી લજ્જા રમવાનું થાય તો પછી લઈને પછી લજ્જા રમવાનું થાય તો મારા હારા પણ હું તો જીતું નહીં, હારી જાઉં.
મામી, મારા હાટુ કંઈક લેતા આવો.
મમ્મી સોડા બોડા લેવા થતા નથી, હું જો ભાગું ના પડવાનું છે કે
હારું હારું ખાવું. બા, હારું હારું કંઈક લેતા આવો મારા હાટુ.
ને આને હજી તો સારું સારું કંઈક ખાવું વિચાર કરો તો આવું નથી તો એ હજી મગાવે હું આપ લઈ લે. હવે આ મગાવે પછી સોડા લેવા જાય પછી એ લેવા જાય, એટલે હું છે ને બે ભાગું. હાલો બાય બાય. ફાઇનલી આપણે પગી જશે ઘરે ને ઘરે આવ્યા ને તમે જો અહીંયા સા ભીમાકાને ઘરે ગયો ને ના સા પીધી, ભીમાકાએ બનાવી પણ મારું બેટું દેખાડતા ભૂલી ગયો, સોરી ભીમા કાકા. અને અહીંયા આવ્યો તો અહીંયા સા. ચાલો તો હું ચા પી લો ફટાફટ કા.
સા બંધ કરેલી છે ને હમણાં.
બસ બસ ને સા બંધ કરેલ છે કે એટલે આ હાંધે પરાણે પાઈ છે એવું છે.
કોઈ પરે નથી પાતી હો.
<laughs> એટલે કોટડાઈ પીધી, કરસાળી પીધી, અહીંયા પીધી, ભીમાકાનું લઈ પીધી, કેટલી સા મારો ભાઈ આજ. ફાઇનલી તમે જોઈ શકતા છો, આમ જો તમને બતાવું પછી તમે જોહો. હાલો અમારે કેવલભાઈ જો રમે છે અહીંયા આવી અહીંયા આવતા વજન બજન કહીજે ને કે હજી આજે ભૂલે કેવલ.
હા, વજન થઈ ગયો કેવલભાઈ.
કેટલા વજન છે કેવલ તારો? હે કેવલ લ્યા
જો કે દવા સમજો તમે કઈ કે
તો કે હાથ
મોઢે કે
એવું છે એમ કેમ કરે?
કે કે કે
એમ કેમ કરી?
કેમ કરે?
આમ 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 આમ
વજન કે.
આમ છે યાર, બનારા તો વજન કહેવામાં આવે છે. કીધું ને હવે.
વજન કાલમાં જોખાણું ને.
એટલે છે ને હવે બધું ડિસિઝન લઈ લીધું કે આ વિડીયોમાં તમને હજી કંઈ કહેવામાં આવશે નહીં કા?
હા.
આ હજી મોટો થઈ જાય ને હાજ પડી જશે ને શું કરવાનું છે હવે?
હાથ પડી ગઈ અને
એ છે ને કોમેટું અને કેવલનો વજન કેટલો છે ને એ તમને હવે નેક્સ્ટ વિડીયોમાં તો કહેવું.
હવે કાલના વિડીયોમાં તો ખાસ કહી દેવું.
અને પૈસા કેટલા આવ્યા ને એ સ્કેનરમાં એ તમને કહી દઉં. 9651 રૂપિયા બધા છે ને એવા એક ભાઈએ કોઈ 2000 નાખી દીધા ને એક ભાઈ 1000 રૂપિયા નાખી દીધા. અમને દીધા ને એના કરતાં ભગવાન તમને અનેક ગણું દે મારા વાલા, એ ભગવાનને પ્રાર્થના કરીશું. અને thank you યાર દીધા એટલે. તો હવે અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ. બસ
અને હવે પછી કોઈ પૈસા નહીં નાખતા, ન નાખો તો હાલશે.
ચાલશે. અમારા ભાઈ અત્યારે ઘરે છે, આ સારું છે, દવા શરૂ રાખવાની છે કન્ટિન્યુ. પણ હું તમને બીજા વ્લોગમાં તો કહી જણાવી કેવું કેવું કોમેટો છે, કેમ કેમ છે, કેટલું સહન કર્યું, કેટલું છું, હું છું, કેમ છું, બધું તમને કહેતો રહી. તો આપણે બહાર જઈએ હવે, આમ તેમ થઈ ગયું, બધું પૂરું થઈ ગયું વીડિયો આખો. ચાલો તો બાય બાય, ટાટા કહી દો.
તો બસ આજનો આપણો બ્લોગ અહીંયાથી જ રાખ્યું. બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશે આપણે કાલના બ્લોગમાં. તો જય માતાજી, બાય.